નમસ્કાર ગુજરાતવાસીઓ, આજે ગુજરાત ઉપર ફરી એકવાર ભયંકર વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. ખેડૂતોના પાકને ફરી તબાહીનો ડર. પણ એની સાથે જ આજે ખેડૂતો માટે બે ધમાકેદાર ખુશખબર પણ છે અને એના કરતા પણ વધુ મહત્વના સમાચાર આજના વિડીયોમાં ભરેલા છે. એક સેકન્ડ પણ સ્કીપ નહીં કરતા, આખો વિડીયો અંત સુધી જોજો, નહીતર બહુ મોટું નુકસાન થઈ જશે. ગુજરાતવાસીઓ સાવધાન! હવામાન વિભાગે મોટી આગાહી જારી કરી છે. અરબી સાગર અને બંગાળની ખાડીમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. 22થી 26 નવેમ્બર વચ્ચે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર 24 તારીખ સુધી ડિપ્રેશનમાં ફેરવાશે, જ્યારે અરબી સાગરની સિસ્ટમ 22થી જ દક્ષિણ ગુજરાતને અસર કરશે. માછીમારોને 26 નવેમ્બર સુધી દરિયો ન ખેડવાની કડક સૂચના આપવામાં આવી છે, કારણ કે પવનની ઝડપ 40થી 50 કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ખેડૂતો માટે ચિંતાનો વિષય છે. શિયાળુ પાકોને નુકસાન થવાનો ભય છે. તો મિત્રો, આ વખતે વરસાદથી સાવધ રહેવું પડશે. ખુશખબર! ગુજરાતે ફરી એકવાર મગફળીના વાવેતરમાં દેશમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. આ વર્ષે 22 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, જે દેશના કુલ ઉત્પાદનનો 50% ફાળો છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જૂનાગઢ, જામનગર, રાજકોટમાં સૌથી વધુ વાવેતર થયું છે. સરકારે બીજ અને ખાતર પર સબસિડી આપીને ખેડૂતોને મદદ કરી છે. આનાથી ખેડૂતોને સારા ભાવ અને વધુ આવકની આશા છે. મગફળી ઉગાડતા હજારો ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ગુજરાતમાં ખેડૂતોની લોન માફીને લઈને હવે ખૂબ મોટું આંદોલન ઊભું થવાના એંધાણ છે. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ ખુલ્લી ચેતવણી આપી છે. આગામી બજેટમાં ખેડૂતોની લોન માફીનો નિર્ણય નહીં લે તો 18,000 ગામડાઓમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચશે. તેમણે કહ્યું કે મોદીજીએ 2014માં વચન આપ્યું હતું કે ખેડૂતોની આવક ડબલ કરીશું, પણ આજે દેવું ડબલ થઈ ગયું છે. ગુજરાતના 50 લાખથી વધુ ખેડૂતોના માથે 1.5 લાખ કરોડનું દેવું છે. લાઠી ખાવી પડે કે ગોળી ખાવી પડે, ખેડૂતોનો હક અમે છોડીશું નહીં. આ સીધો પડકાર છે. ગુજરાતના તૂટેલા રસ્તાઓને લઈ સીએમ ભૂપેન્દ્ર પટેલ એક્શન મોડમાં આવી ગયા છે. ચોમાસા બાદ રાજ્યભરમાં ખરાબ થયેલા રસ્તાઓથી જનતાને ભારે તકલીફ પડી રહી હતી, જેને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટ બેઠકમાં સ્પષ્ટ અને કડક આદેશ આપ્યો છે. તેમણે જણાવ્યું કે જો નવા બનેલા રસ્તાઓ થોડા સમયમાં જ તૂટી જાય તો માત્ર રિપેરિંગથી કામ નહીં ચાલે, પરંતુ જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે સીધી પોલીસ ફરિયાદ નોંધાવાશે. તમામ મંત્રીઓને ફિલ્ડમાં જઈને જાતે નિરીક્ષણ કરવા અને જ્યાં પણ ભ્રષ્ટાચાર કે નીચી ગુણવત્તાનું કામ જોવા મળે ત્યાં કડક કાર્યવાહી કરવાની સૂચના અપાઈ છે. સરકારનો સ્પષ્ટ સંદેશ છે, હવે લોટ, પાણી ને લાકડા જેવી ગેરરીતિઓ નહીં ચાલે અને ગુજરાતમાં રસ્તાઓની ગુણવત્તા સાથે કોઈ જ સમાધાન નહીં થાય.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોઇમ્બતુરમાં સાઉથ ઇન્ડિયા નેચરલ ફાર્મિંગ સમિટમાં મોટી જાહેરાત કરી છે કે ભારત પ્રાકૃતિક ખેતીનું વૈશ્વિક કેન્દ્ર બનશે. મોદીજીએ કહ્યું કે રાસાયણિક ખાતર અને જંતુનાશકોથી જમીન મરી રહી છે. હવે પ્રાકૃતિક ખેતી 21મી સદીની જરૂર છે. રાષ્ટ્રીય પ્રાકૃતિક ખેતી મિશન શરૂ થઈ ગયું છે. લાખો ખેડૂતોને તાલીમ, બીજ, ખાતર અને માર્કેટિંગની સહાય મળશે. ગુજરાતના ખેડૂતો માટે પણ સોનેરી તક છે. ખર્ચ ઘટશે, જમીન સ્વસ્થ થશે, ઉત્પાદન વધશે અને નિકાસ બમણી થશે. મોદીજીએ કહ્યું, દરેક ખેડૂત એક એકરથી શરૂઆત કરો, વિજ્ઞાન સાથે જોડાઓ અને દુનિયા જોશે. વીજળીના કલાક વધાર્યા, ખેડૂતો માટે મોટી રાહત. ગુજરાત સરકારે રાબી સિઝન માટે વીજળીના કલાક વધારી દીધા છે. 13 તાલુકાઓમાં 10 કલાક વીજળી મળશે. આનાથી અમદાવાદ, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી સહિત 58,000થી વધુ ખેડૂતોને સીધો લાભ થશે. હવે ઘઉં, જુવાર, કપાસ જેવા પાકોની સારી સિંચાઈ થઈ શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, આ પગલું ખેડૂતોના કલ્યાણ માટે છે. આખા વોટ્સએપ, ફેસબુક પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે જૂની લીલી 100 રૂપિયાની not 31 December પછી બંધ થઈ જશે. મિત્રો, આ 100% ખોટી અફવા છે. આરબીઆઈએ કોઈ જ જાહેરાત કરી નથી. પીઆઈબી ફેક્ટ ચેકે પણ આને ખોટો જાહેર કર્યો છે. જાંબલી અને લીલી બંને 100 રૂપિયાની નોટ હજુ પણ ચલણી છે અને ચાલુ રહેશે. તમારી પાસે જૂની નોટ હોય તો ટેન્શન ન લો, એ હજુ પૂરેપૂરી કાયદેસર છે. આ સમાચાર સાંભળીને ગુજરાતના દરેક ખેડૂતનો ચહેરો ખીલી ઉઠશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં એક મોટા કાર્યક્રમમાં જાહેર કર્યું કે માર્ચ 2026 સુધી ગુજરાતના તમામ 4 લાખથી વધુ ખેડૂતોને દિવસના સમયે સિંચાઈ માટે પૂરેપૂરી વીજળી મળશે. આ કિસાન સૂર્યોદય યોજના હેઠળ થઈ રહ્યું છે, જેના માટે 2175 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. હવે ખેડૂતોને રાત્રે અંધારામાં કે જાનવરોના ડર વચ્ચે પંપ ચલાવવાની જરૂર નહીં પડે. દિવસના પ્રકાશમાં સુરક્ષિત રીતે કામ થશે. શિયાળુ પાકોની સારી સિંચાઈ થશે, ઉત્પાદન વધશે અને આવક પણ વધશે. આ યોજના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી તરીકે શરૂ કરી હતી. ગુજરાતમાં 98%થી વધુ ખેડૂતોને દિવસની વીજળી મળી રહી છે. હવે 100% થવાનું છે, એટલે ખરેખર ખેડૂતોના ઘરે દિવસે પણ દિવાળી આવી ગઈ છે. મિત્રો, જો તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ હજુ લિંક નથી થયું તો આજથી જાગી જાઓ. 31 ડિસેમ્બર 2025 પછી પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે. બેંક ખાતું ખોલાવવું હોય, ટેક્સ રિટર્ન ભરવું હોય, મિલકત ખરીદવી હોય કે કોઈ યોજનામાં પૈસા મૂકવા હોય, બધું અટકી જશે. ઘરે બેઠા ઓનલાઈન કે નજીકના પાન સેન્ટર પર જઈને લિંક કરાવી લો. આજે જ ચેક કરી જઈએ. incometax.gov.in પર જઈને સ્ટેટસ જોઈ લો. છેલ્લો મોકો છે, નહીતર પછીથી પસ્તાવો થશે.